નમસ્કાર મિત્રો, આજે અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકીની વેગનર ગાડીની જાહેરાત આવી છે, જેના ઓનર મિત્રો બે છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી કંપની ફિટિંગમાં તમને જોવા મળશે. સાવ ઓછી ચાલેલી છે ગાડી, ઊંચું મોડલ છે અને સસ્તા ભાવે છે મિત્રો, જેની કિંમત 2 લાખ આસપાસની છે. ગાડી વિશે મિત્રો પૂરી માહિતી વિડીયોમાં આપવામાં આવી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી ગાડી વિશે માહિતી તમને પૂરેપૂરી મળી શકે. અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તેના માટે ક્લિક કરી અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મારુતિ સુઝુકીની WagonR LXI CNG આ ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2013-14નું મોડલ છે અને ગાડીના ઓનર મિત્રો બે છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે, સીએનજી કંપની ફિટિંગમાં જોવા મળી જશે. ફક્ત મિત્રો 89,000 કિલોમીટર ગાડી જેન્યુન ચાલેલી છે. ગાડીની અંદર વીમો પૂરો થઈ ગયેલો છે, પીયુસી ચાલુ છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ વેગનર ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. આગળના બે વિન્ડો પાવર વિન્ડો તમને જોવા મળી જવાના છે. ગાડીનું એન્જિન તમને પાવરફુલ જોવા મળશે. ગાડીના સીટ કવર એકદમ સારા સીટ કવર તમને ગાડીમાં જોવા મળશે. ગાડીમાં એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ગાડીના ટાયર સારા છે અને બેટરી સારી છે. એકદમ ટીપ ટોપ કન્ડિશનમાં છે અને નો એક્સિડન્ટની ગેરંટી સાથે ગાડી વેચવાની છે.
મિત્રો, તમારે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા ચેનલની મેમ્બરશીપ લઈ અમારી ચેનલ ઉપર તમારી જાહેરાત મિત્રો બિલકુલ ફ્રીમાં કરાવો. હા મિત્રો, અમારી ચેનલમાં જોઈન બટન ઓન કરી મેમ્બર બનો અને તમારી જાહેરાત મિત્રો બિલકુલ ફ્રીમાં કરાવો.
અમારો વોટ્સઅપ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે તમારી જાહેરાત અને મેમ્બરશીપનો સ્ક્રીનશોટ મોકલી આપો. અમે તમારી જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, વેગનર ગાડીની કિંમતની વાત કરીએ તો 2,20,000 રૂપિયામાં વેગનર ગાડી વેચવાની છે. એમાં મિત્રો ગાડી જોવા જાઓ ને ગાડી ગમે તો ગાડીની કિંમતમાં ફેરફાર થઈ જશે. આ ગાડી તમને બનાસકાંઠાના જિલ્લાના ભાભર સિટીની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે અને ગાડી વિશે પૂરી માહિતી સ્ક્રીન પર મૂકવામાં આવે છે. તો ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર લઈ ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો.